બીજું તો શું કરીએ?
કાલે
ના ના ના, તો સાહેબનું વાત સાચી છે.
ચેરના પારખા થોડા થવાના છે.
ના ના.
ના ના, પણ તમારો આનો આંકડો તો અમને આલવો પડશે.
હા, તે ઓકળો આલશું, પણ આજને આજ મળે એવું ના હોય. આનો આટલો આ ગણવાનું જ છે. તમારે આરટીઓ પણ વિડીયો ઉતારો તો ઉતારો. ના, એટલે અમારે કસ્ટડીમાં.
ના ના, ભાવેશભાઈ આપણે સાહેબને તો આપણે કશું નહીં.
હા.
પ્રાંત કચેરી ઉપર આવી જા. જો આવ્યો.
અમે જેટલી આવી એટલી પ્રયત્ન કરીએ સ્કેન.
પાવર બેક, પાવર બેક લેતા આવજે અને મારો લોકો
ના, કસ્ટડીમાં અલગ રાખવાની.
આપી નથી.
આપીને સ્વીકારી નથી સાહેબ.
સ્વીકારી ખરી, પણ અલગ રાખવાની.
સ્વીકારી એટલા માટે ને કે એ સમય મર્યાદા પછી નોખી
એ નંબર બંબર આલવા રહ્યો નહીં.
નંબર પર સાહેબ એમને તમારે લેવું પડે અથવા તમારે કહેવું પડે કે સાહેબ, અમને નંબર આપવાનો, મેં સ્વીકારી નથી, એવું કહેવું પડે તમારે. તો સાહેબ કઈ રીતે સ્વીકારી?
કારણ કે તમારે હોમે આવડા મોટા અધિકારી હોમે ઈ કે હું તમને સોગંદનામું આલું, લેટર આપું છું. લેટર આપ્યો તો જતો રહેજો.
હા, અને એમને જતું રહેવું.
તમારા હોમેથી પોલીસના વચ્ચેથી જતો રહેજો.
બિનવારસી ફરિયાદ થાય તો અમારે પ્રૂફ તો આપવું પડશે ને.
કે આ તો બિનવારસી નોખીને જતા
આ બિનવારસી નોખી જાય.
તમે પોલીસ ફરિયાદ કરશો તો અમારે આ પ્રૂફ એના જોડે
એવું જ જાય.
પોલીસ ફરિયાદ
અચ્છા, બધાની તમારે લેવી તો તમે બધાને
બરાબર. આપણે પોલીસ ફરિયાદ કરીએ તો પોલીસ એની કસ્ટડી
અમારે એમને આપવું તો પડશે ને.
હા હા, બરોબર. હવે રેડી.
આપણે અરજી કરો.
હવે મુદ્દાની વાત આવી.
રૂબરૂમાં કસ્ટડીમાં લોક મારી સીલ મારી દો એને.
હા.
બહસ ના કરો.
બીજું તો શું થાય?
સાહેબને કામ કરવા દો.
કઈ વાંધો નહીં ભાઈ, પાંચ જણાની સહી લઈને આપણા હોમે સીલ મારી
સાહેબ પોતાના જોખમ ના કરે, અધિકારી ના કરે.
સ્વીકારો કરશે કે ભાઈ હાથી છે તો પછી આગળ
અરે અધિકારી શું વાત કરો?
પણ ખોટી
અમારા વડા અધિકારી નિર્ણય લેશે.
ના, અધિકારી ખોટું ના કરે યાર. એમનું ટાઈમ
ટાઈમ આવ્યો પણ એ પ્રમાણપત્ર આલવા નહીં એટલે અમે એને હવે એની હવે
હા, મેં કીધું સાહેબ, સાહેબ એમને કીધું
પણ એમણે લીધી છે ને સાહેબ, આપણે રૂબરૂમાં મીડિયાની હોમે લઈને નેચે તમે મુકાઈ દો અંદર એમને.
છ દસ થઈ.
શું કામ મુકાવડાવ્યું?
અંદર ચેમ્બરમાં સાહેબ મુકાઈ દો.
આધાર કાર્ડ બધું માંગ્યું ક્યાં આપ્યું કશું?
અચ્છા,
નહીં આપવા. તો જાહેર છે કે
આપણે ભાઈ તમે ખાલી એટલું કન્ફર્મ કરો. એમનું એવું કેવું છે કે તમે જે કીધું કે આધાર કાર્ડ ને બધું આપીને જાય, તો એ રહ્યું આપ્યું?
નહીં આપવાનું.
તો નહીં આપ્યું ને તો સાહેબને કહી દો કે સાહેબ, આપણે જે સૂચના આપી હતી નિયમ, એ નિયમનું પાલન એમણે નથી કર્યું.
મેં કીધું સાહેબ.
તો હવે એ વસ્તુ સ્વીકારવાની અહીંયા આગળ એ છે કે નિયમ વગર છે એ કેમ કર્યું, એમનો આટલો આગ્રહ છે.
સ્વીકારવાની થતી નથી એવું કહેજો.
અને કહેજો કે મીડિયા
તમે બધા બેહી જાઓ, પાંચ જણા તમે બેહો જે સંકલન સમિતિ. અમારે કોઈ ફરક પડતો નહીં. તમે સલામતી તો
એમનું ખાલી એટલું કહેવું છે કે જે નિયમ નહીં પાળ્યો તો એને શું કામ પછી એટલું જ
મારે સાહેબને પૂછવું પડે. અધિકારી એ.
અને અત્યારે એ જ છે કે ભાઈ, તમે નિયમ વગર સ્વીકારશો તો તમારો વિરોધ કરશે, ઘર્ષણ કરશે.
અને રાઈટ વસ્તુ છે.
બરાબર? આપણે કીધું કે આટલું આપી દો.
એને ખબર હતી કે આ ખોટું છે.
અમે સાહેબ જોડે આપણે વાત થઈ કે તું મોબાઈલ નંબર આપ, ના માલે તારું આધાર કાર્ડની ઝેરોક્ષ આલે. ભાઈ છ દસ સુધી આપવામાં રહ્યો નહીં, હવે જતો રહ્યો નોખીને. એટલે આ તો સાહેબ કઈ રીતે સ્વીકારે? એ તો મૂકીને જતો રહેશે આપણી કચેરીમાં મીડિયા રૂમ. પણ આ લોકો કહે છે કે તમે હવે આનો ઓકળો નહીં લેવાનો તમારે.
સાહેબ,
પેલા સંકલન સમિતિ વાળા છે ને, એમને કહીએ, સાહેબ એવું કીધું કાલે તમે અગિયાર વાગે આવજો, આની ડિટેલ હું તમને આપીશ.
એટલે અમે એવું કહેવા માંગે છે કે તમને કોઈ આલ્યું નહીં એમને, આમ તો પ્રૂફ તો આપ્યું નથી.
સાહેબ એવું કહે છે કે આ આ કસ્ટડીમાં આપણે આવી એટલે તમે આને કસ્ટડીમાં રાખો, કાલે કંઈ બને તો આપણે પ્રૂફ આપવું પડશે.
હા. અચ્છા,
કોઈ પોલીસ ફરિયાદ થાય તો અમે શું લાઈન આલી?
અરે આપો, પણ છ દસ પછી તમને કોઈ માહિતી આલ્યા વગર નહીં કે તમારે સ્વીકારવી જોઈએ કે ના સ્વીકારવી જોઈએ?
પણ તો એ ભાવેશભાઈ નાખીને ગયો છે ને, તો તમે અધિકારી તરીકે એના ઉપર અરજી આલો.
એમને એવું કહીએ અરજી આપો કે નાખીને જતો રહ્યો છે.
કે ભાઈ જબરદસ્તી અધિકારી નાખીને જતો રહ્યો.
કે મારે મને આધાર કાર્ડ કે આધાર કાર્ડ કે પ્રમાણપત્ર મને આપ્યું નથી.
તમે આપો અરજી. અરવિંદભાઈ, અધિકારી તરીકે તમે અરજી આપો. તો પછી યાર તમારા ઉપર આક્ષેપ થાય, તમે અધિકારી છો યાર.
અરજી આપો, ખોટી રીતે. એક ભાઈ, અવાજ ના કરો, સાહેબ વાત કરો, ઓપન લો.
એક જ મિનિટ.
બોલ, ક્યાં ગયા પેલા સંકલન સમિતિ વાળા? બોલાવો. નરસિંહભાઈ હતા, કોણ હતું? બકાભાઈ હતા કે કોણ હતું?
આ સાહેબ આવી ગયા ઉપર, એક મિનિટ ચાલુ રાખો.
સંકલન સમિતિ વાળા ગાઓ.
બાપુને કહો કે
અંદર આવતો પણ સાહેબ વાત કરે લાઉડ.
તમે ઉભા જાઓ.